મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. આવા અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે પ્રશ્ન અને તેના જવાબ જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
પ્રશ્ન નંબર પહેલો, ચંદ્ર પર સૌપ્રથમ પગ મૂકનાર વ્યક્તિ કોણ છે? Option A Neil Armstrong, option B Rakesh Sharma, option C Sunita Williams, option D Kalpana Chawla. તમારી પાસે બધા ક્વેશ્ચનનો જવાબ આપવા માટે ફક્ત 5 સેકન્ડ છે. સાચો જવાબ છે ઓપ્શન એ નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન નંબર 2, ચંદ્ર પર પગ મૂકનાર બીજી વ્યક્તિ કોણ છે? A Rakesh Sharma, B Sunita Williams, C Edwin Aldrin, D Kalpana Chawla. સાચો જવાબ છે ઓપ્શન સી એડવિન એલ્ડ્રિન. પ્રશ્ન નંબર 3, વિશ્વનો પ્રથમ અવકાશી યાત્રી કોણ છે? A Kalpana Chawla, B Sunita Williams, C Yuri Gagarin, D Rakesh Sharma. સાચો જવાબ છે ઓપ્શન સી યુરી ગાગરીન. પ્રશ્ન નંબર 4, ભારતનો પ્રથમ અવકાશી યાત્રી કોણ છે? A Yuri Gagarin, B Rakesh Sharma, C Armstrong, D Kalpana Chawla. સાચો જવાબ છે ઓપ્શન બી રાકેશ શર્મા ભારતના પ્રથમ અવકાશી યાત્રી હતા. પ્રશ્ન નંબર 5, આપણા દેશના વડાપ્રધાન કોણ છે? A Bhupendra Patel, B Vijaybhai Rupani, C Narendra Modi, D Draupadi Murmu.
સાચો જવાબ થશે ઓપ્શન સી નરેન્દ્રભાઈ મોદી. પ્રશ્ન નંબર 6, ભારતની પ્રથમ મહિલા અવકાશી યાત્રી કોણ હતા અથવા તો કોણ છે? Option A Kalpana Chawla, option B Sunita William, option C Indira Gandhi, option D Sarita Gaekwad. સાચો જવાબ છે ઓપ્શન એ કલ્પના ચાવલા.
પ્રશ્ન નંબર 7, કયા રાજ્યમાં સૌથી વધુ છોકરી રૂપાળી છે? A Rajasthan, B Gujarat, C Madhya Pradesh, D Maharashtra.
સાચો જવાબ ઓપ્શન બી ગુજરાત.